આપ જોઈ રહ્યા છો જામનગરના દરેડથી આગળ આવેલી મેઇન રોડ ઉપરની ગૌચરની જગ્યા, જે તંત્ર દ્વારા, મામલતદાર દ્વારા ફિનિશિંગ વારી એને કોર્ડન કરવાની હોય છે, તેની બદલે તે જગ્યા ખુલ્લી છે અને ત્યાંના સરપંચ દ્વારા ટુકડે ટુકડે કરી તમામ જગ્યા વિધર્મીઓને વેચી આપવામાં આવેલી છે. નવું બાંધકામ થઈ રહ્યું છે, ત્યાં લાઇટ, પાણી તમામ કનેક્શનો પૂરા પાડવામાં આવ્યા છે. શું આ કોઈ ગેરકાયદેસર જગ્યા પર તંત્ર દ્વારા આવી રીતે લાઇટ કનેક્શન કે પાણીનું કનેક્શન આપી શકાય? શું આવી રીતે કોઈ આવી ગેરકાયદેસર ગૌચરની જગ્યા પર દબાણ કરેલું છે તેના વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી થશે? શું લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ ન થવો જોઈએ કે સરકારી જગ્યા કોઈ પણ પચાવી શકે? સરપંચને કઈ ઓથોરિટી છે કે પોતાની સાઇનથી ગૌચરની જગ્યા ગમે તેને વેચી શકે?